સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટની પણ આગાહી છે. અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ખેડા અને પાટણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્રીજા દિવસથી વરસાદનું જોર ઘટશે. અત્યાર સુધી ગુજરાતમાં સરેરાશ વરસાદની સામે ત્રેવીસ ટકા વધુ વરસાદ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ तथा सौराष्ट्र कच्छ जो डिस्ट्रिक्ट्स हैं, ये मोस्टली एक्सट्रीम रेनफॉल जो है रिसीव कर सकते हैं नेक्स्ट चौबीस घंटों में। साथ ही बात करें हम वेरी हेवी रेनफॉल की, उसमें इनके एडजॉइनिंग जो डिस्ट्रिक्ट्स हैं नॉर्थ गुजरात के, जैसे कि गांधीनगर, अहमदाबाद, अरावली, खेड़ा, सुरेंद्रनगर, मोरबी तथा जामनगर जो डिस्ट्रिक्ट्स हैं जो है मुख्य तौर पे जो है शामिल है, जहाँ पे वेरी हेवी रेनफॉल देखने को मिल सकता है। साथ ही बात करें अदर डिस्ट्रिक्ट्स, उसमें जो है हैवी रेनफॉल देखने को मिल सकता है कुछ जगहों पे। साथ ही साउथ गुजरात की जो बात करें, उसमें नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली जो डिस्ट्रिक्ट्स हैं, जहाँ पे वेरी हैवी की संभावना है, जो पिछले चौबीस घंटों में क्रूशल रहा है। साथ ही अगर हम बात करें डे टू की, तो उसमें जो है नॉर्थ गुजरात के वही हिस्से जहाँ एक्सट्रीम रेनफॉल दिया गया है, उन्हीं में जो है वेरी हैवी की संभावना है। पूरे सीजन का रेनफॉल, उसमें जो है गुजरात रीजन में पूरे सीजन का जो है एक हज़ार नौ एम एम जो है रेनफॉल अभी तक रिसीव किया गया है, जो कि नॉर्मल से बाईस परसेंट अधिक है। साथ ही बात करें सौराष्ट्र कच्छ की, उसमें पाँच सौ अस्सी एम एम जो है रेनफॉल दर्ज किया गया है पूरे सीजन का, जो कि नॉर्मल से तेईस परसेंट अधिक रेनफॉल दर्ज हुआ है। साथ ही बात करें फिशरमैन वार्निंग की, अगले तीन दिनों के लिए जो है नॉर्थ गुजरात कोस्ट एरिया में जो है फिशरमैन वार्निंग रहेगी, जिसमें वेदर स्क्वैली रहेगा, विंड जो है पैंतालीस से पचपन gusting to sixty five kilometre per hour रहने की संभावना है।
અન્ય સમાચાર અરવલ્લીથી. શામળાજીનો મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. મેશ્વો ડેમમાં ત્રણ હજાર આઠસો પંચાણું ક્યુસેકની આવક સામે જાવક. શામળાજી પાસેનો ચેક ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો પોલીસ બંદોબસ્ત સાથે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ભિલોડા, મોડાસા, ધનસુરાના વીસથી વધુ ગામોને સતર્ક કરાયા છે. તો મેશ્વો નદી કિનારે ન જવા તંત્રની અપીલ.
શામળાજી પાસે આવેલો મેશ્વો જળાશય સો ટકા સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે અને જળાશય છલકાવાના કારણે મારી પાસે તમને દ્રશ્યો બતાવીશ કે શામળાજી જે કોઝવે પાસે આવેલો જે ચેકડેમ છે તે ઓવરફ્લો થઈ રહ્યો છે અને ખાસ કરીને જે અડત્રીસો ક્યુસેકની આવક અને જાવક જોવા મળી રહી છે મેશ્વો નદીમાં. આ મેશ્વો નદીનો જે રસ્તો છે, કોઝવે છે, તેમાં પાણી ફરી વળ્યા છે. જીવના જોખમે રસ્તો બંધ કરવા છતાં લોકો હજી પસાર થઈ રહ્યા છે. આ તરફના તમે દ્રશ્યો બતાવીશ કે જે પાણીનો પ્રવાહ છે એ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજસ્થાનમાં જે વરસાદ વરસ્યો છે તેનું જે તમામ પાણી છે જે મેશ્વો જળાશયમાં આવી રહ્યું છે. જે પ્રકારે જિલ્લામાં વરસાદી માહોલ છે ત્યારે આપ જોઈ શકો છો કે વરસાદી પાણી જે નદીમાં વહી રહ્યું છે જળાશયનું પાણી, તેને લઈને ચોક્કસથી આ પાણીનો જે પ્રવાહ જોઈ શકાય છે કે પૂરજોશમાં પાણી આવી રહ્યું છે. ખાસ કરીને આજે ભાદરવી પૂર્ણિમા છે અને આ સંજોગોમાં આપ જોઈ શકો છો કે લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે. પોલીસ દ્વારા અહીં બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે, પરંતુ લોકો માની નથી રહ્યા. પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે તો શામળાજીમાં ભાદરવી પૂર્ણિમાને લઈને હજારો લોકો અહીં પહોંચી રહ્યા છે. આ સંજોગોમાં લોકોને તંત્ર દ્વારા સાવચેત રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. નદી કિનારે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
Meshwo ડેમની સપાટી બસો પંદર પોઈન્ટ સાઠ છે. તેની આવક ત્રણ હજાર આઠસો ને પંચાણું છે, જાવક ત્રણ હજાર આઠસો ને પંચાણું છે અને નદીમાં પૂર પૂર આવવાની સંભાવના હોવાથી નદી કિનારે દરેક દરેક ગામડાવાળાને નદી કિનારે ગામડા હોય તેને અવર જવર ન કરવી.
તો વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં ભારે વરસાદ. પારડી હાઈવે ઉપર ભરાયા પાણી. એક તરફ ખાડા તો બીજી તરફ પાણી. નેશનલ હાઈવે અડતાળીસ ઉપર ભરાયા છે પાણી. ઉદવાડાથી પારડી સુધી ટ્રાફિક જામ સર્જાયો છે. હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વડોદરાના ડભોઈ તાલુકાનું ઐતિહાસિક વઢવાણા સિંચાઈ તળાવ હાલ નેવું ટકા સુધી ભરાઈ ગયું છે, જેના કારણે આસપાસના અઠ્યાવીસ ગામોના ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ છે. વીસ ગામો અને આઠ વસાહતોને સિંચાઈ માટે આ તળાવ ખૂબ ઉપયોગી બનશે. તળાવમાં પૂરતું પાણી ભરાતા હવે તેઓ સારો પાક લઈ શકશે. તળાવનું પાણી ખરીફ અને રવિ પાક માટે આશીર્વાદ સમાન નીવડશે.
ચાલુ સાલ ધોધમાર વરસાદ એટલે કે ભરપૂર ચોમાસાને કારણે આ વઢવાણા સિંચાઈ તળાવ સંપૂર્ણપણે ભરાઈ જવા પામેલ છે. લગભગ નેવું ટકા જેટલો ભરાઈ જવા પામેલ છે. ચાલુ સાલ આ ખરીફ પાકની સાથે સાથે આવનારા રવિ પાક માટે પણ ખેડૂતોને એક આશા બંધાય છે કે આટલો પાણીનો પુરવઠો જ્યારે સંગ્રહ થયો છે ત્યારે આવનારો આ શિયાળુ પાક એ પણ સારી રીતે લઈ શકાશે. એ જોતાં સર્વે ખુશી, ખેડૂત આનંદમાં ખુશી માહોલ છવાઈ ગયો છે.
તો ખેડાના નદી કાંઠાના વિસ્તારોમાં ફરી એકવાર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સાબરમતી નદીમાં એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું છે. નદીના પાણીના સ્તરમાં વધારો થતા પશુપાલકો પોતાના પશુઓ સાથે સુરક્ષિત સ્થળની શોધમાં નીકળ્યા છે. રસિકપુરામાં સાત દિવસ પહેલા જ પૂર આવતા હાલાકી પડી હતી. ફરીથી તંત્રએ પૂરનું એલર્ટ જાહેર કરતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ઘાસચારો, પશુઓ અને પોતાના ઘરવખરીનો સામાન લઈને રસ્તા પર રહેવા આવી ગયા.
તો મહેસાણામાં ધરોઈ ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. ઉપરવાસમાં થયેલા વરસાદને લઈને ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ડ્રોનથી ધરોઈ ડેમના પાણીનો નયનરમ્ય નજારો સામે આવ્યો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાંચ જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર જિલ્લાને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. ધરોઈ ડેમનું પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. અન્ય સમાચાર મહીસાગરથી. કડાણા ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો. કડાણા ડેમના આઠ ગેટ નવ ફૂટ સુધી ખોલાયા છે. નદી કાંઠાના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કડાણા ડેમમાં એક પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણીની સતત આવક થઈ રહી છે. કડાણા ડેમમાંથી એક પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદીના પાણીથી અસર થઈ શકે તેવા જિલ્લાઓમાં પણ પ્રશાસનને કડાણા ડેમ પ્રશાસન દ્વારા જાણ કરવામાં આવી. ઉપરવાસમાંથી કડાણા ડેમમાં ભારે પાણીની આવક યથાવત છે.
ગુજરાતમાં જીવાદોરી સમાન કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. હું દ્રશ્યો બતાવી રહ્યો છું કડાણા ડેમના કે જ્યાં અત્યારે પણ હાલ આઠ ગેટ ખોલી નવ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત પાણીની આવકના પગલે અત્યારે પણ હાલ સતત જે આવક છે તેને લઈને પાણી છોડવાની ફરજ પડી રહી છે. વાત કરવામાં આવે તો ચારસો પંદર ફૂટ રૂલ લેવલ મેન્ટેન રાખવાનું હોય છે, ચારસો ઓગણીસ ફૂટ ભયજનક સપાટી છે, તેને લઈને મેન્ટેન રાખવા માટે અત્યારે પણ હાલ આઠ ગેટ નવ ફૂટ સુધી ખોલી અને દોઢ લાખથી પણ વધુ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. દ્રશ્યો જોઈ શકો છો મહીસાગર નદીના કે જે મહીસાગર નદી બે કાંઠે જોવા મળી રહી છે. આહલાદક નજારો અહીંયા મહીસાગર નદીનો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઉપરવાસ એટલે રાજસ્થાનના બજાજ સાગર ડેમની અંદર સતત પાણીની આવકના પગલે ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી રહી છે, જેને લઈને મહીસાગર જિલ્લાનો કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. આવકના પગલે અત્યારે પણ હાલ દોઢ લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે મહીસાગર, પંચમહાલ અને આણંદના એકસો છવ્વીસ થી પણ વધુ ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યો છે. ત્યારે સાવચેત રહેવા પણ સૂચના આપી છે. ત્યારે સતત પાણીની આવકના પગલે હજુ પણ વધારે પાણી છોડવાની ફરજ પડે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં વરસાદનું જોર વધતા ઉકાઈ ડેમમાં પાણીની આવક હાલ ઉકાઈ ડેમમાં બાર લાખ પાંચ હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમની જળસપાટી ત્રણસો આડત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ ફૂટ છે. પાણીની આવક વધતા ઉકાઈ ડેમના દરવાજા ફરી ખોલાયા છે. ડેમના બાવીસ પૈકી હાલ છ દરવાજા પાંચ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો જે પ્રકારથી પાણી છે તે સતત નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી તટના નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા છે. હાલ ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો ચાળીસ ફૂટ, જ્યારે